પૃથ્વીથી મંગળ ગ્રહનું અંતર 22 કરોડ અને 50 લાખ કિલોમીટરનું છે. પૃથ્વીની સૌથી નજીકનો અને શેઢા પાડોશી ગ્રહ હોય તો તે ચંદ્ર છે, જે પૃથ્વીથી 3,84,000 કિલોમીટર દૂર આવેલો છે. કલાકના 36,000 કિલોમીટરની ઝડપે ઉડતા સ્ટારશિપની મદદથી મંગળ યાત્રા હવે 80થી 100 દિવસમાં શક્ય બનશે. 397 ફૂટની ઊંચાઈ ધરાવતું સ્ટારશિપ એક સાથે 100 લોકોને મંગળ પર લઈ જઈ શકશે. આપણા પૃથ્વી ગ્રહ પરથી અન્ય ગ્રહ પર રહેવા જવું કે ફરવા જવું હવે નજીકના ભવિષ્યમાં શક્ય બનવાનું છે. ત્યારે અનુભવ કેવો હશે, આ કલ્પના જ કેટલી રોમાંચક છે. જેમ કોઈ માણસના મૃત્યુ પછી નવા અવતારમાં તેને પોતાનો પૂર્વજન્મ યાદ રહે તેવો આ અનુભવ હશે. કોઈ પ્રવાસ કે યાત્રા વખતે આપણને વડીલો કે સંતો દ્વારા આશીર્વાદ રૂપે કહેવામાં આવતું હતું કે તમારી યાત્રા મંગળમય બની રહે. નમસ્કાર મિત્રો, infobit gujarati યુટ્યુબ ચેનલમાં હું મહેન્દ્રસિંહ સરવૈયા તમારું સ્વાગત કરું છું. આશા કરું છું કે આપ બધા મજામાં હશો. Elon Musk, નામ તો સુના હી હોગા ના? જે કામ જે તે દેશની સ્પેસ એજન્સીઓએ કરવાનું હોય છે તે કામ તેની કંપની spacex કરી રહી છે. The Boring Company, Tesla, Open AI, Neuralink, SpaceX, Tesla Motors, Solar City, Starlink, Hyperloop અને એક્સ, જે પહેલા ટ્વિટર હતું. આ બધામાં spacex એક એરોસ્પેસ કંપની છે, જે અંતરિક્ષ પરિવહન સેવાનું કામ કરે છે. એટલે કે પૃથ્વી પરથી અન્ય ગ્રહ પર સંશોધન માટે મોકલવામાં આવતા સ્પેસશીપને ઓછા ખર્ચાળ, વધુ યુઝફુલ અને વધુ ઝડપી બનાવવાનું કામ કરે છે. અમેરિકાની અવકાશ સંશોધન સંસ્થા NASA પોતાના ઘણા સ્પેસ પ્રોજેક્ટ માટે પણ spacex ની મદદ લે છે. spacex આવતા 2 વર્ષમાં મંગળ પર વિશ્વનું સૌથી શક્તિશાળી રોકેટ સ્ટારશિપ મોકલવા જઈ રહી છે. આ યાત્રામાં કોઈ માનવી હશે નહીં, કારણ કે spacex સ્ટારશિપને સૌ પહેલા તો સફળ રીતે મંગળની ધરતી પર ઉતારવા માંગે છે. પ્રથમ ઉડાણ અને લેન્ડિંગ સફળ રહેશે તો આગામી 4 વર્ષમાં અંતરિક્ષ યાત્રીઓને મોકલવામાં આવશે. Elon Musk એ કહ્યું હતું કે અમારું લક્ષ્ય આવતા 20 વર્ષમાં મંગળ પર શહેર સ્થાપિત કરવાનું છે. પૃથ્વીથી મંગળ 22 કરોડ અને 50 લાખ કિલોમીટર દૂર છે. એવામાં આપણી જેવા સામાન્ય માણસને Elon Musk ની મંગળ પર શહેર બનાવવાની વાત એક કલ્પના જ લાગે, પરંતુ મસ્કની કંપની spacex નું સ્ટારશિપ આ યાત્રા, આ મુકામને સરળ બનાવશે. કારણ છે સ્ટારશિપની કલાકની 36,000 કિલોમીટરની ઝડપ. અગાઉ મંગળ પર જવા માટે 8થી 9 મહિનાનો સમય લાગતો હતો અને હજુ પણ લાગે જ છે. તેની સામે ફૂલી લોડેડ સ્ટારશિપ 80થી 90 દિવસમાં પૃથ્વીથી મંગળ વચ્ચેનું અંતર કાપવા સક્ષમ છે. આટલી બધી ઝડપનું કારણ સ્પેસક્રાફ્ટની ડિઝાઇન અને તેની પ્રોપલ્શન ક્ષમતા છે. મંગળ યાત્રા માટે ઉપયોગમાં લેવાનાર સ્ટારશિપ રોકેટ આખું સ્ટીલનું બનેલું છે. આ તાકાતવર રોકેટનો થ્રસ્ટ 16.5 મિલિયન પાઉન્ડનો હશે. થ્રસ્ટ એટલે એક પ્રકારનો ધક્કો અથવા રોકેટને અપાનારું બળ. હાલમાં સ્ટારશિપ વધારેમાં વધારે 150 મેટ્રિક ટન પેલોડ લઈ જઈ શકે તેમ છે. આ પેલોડ એટલે સ્ટારશિપની જરૂરી ચીજ વસ્તુઓ, સાધનો અને ઈંધણ. સાયન્ટિસ્ટની કેટલીક ગણતરી પ્રમાણે સ્ટારશિપ આ પ્રવાસ 45 દિવસમાં પણ પૂરો કરી શકે છે, જો તેમાં ઓર્બિટલ રિફ્યુએલિંગ અને વધારે શક્તિશાળી એન્જિન જેવી ટેકનિક્સ વાપરવામાં આવે તો.
અવકાશ વિજ્ઞાનને જાણનારા, સમજનારા તથા તેમાં રસ ધરાવતા લોકો મસ્કના આ પ્રયોગને કોઈ રોમાંચક મેચની જેમ અધ્ધર શ્વાસે જોઈ રહ્યા છે. જો Elon Musk તેની આ યોજનામાં સફળ થશે તો અવકાશ યાત્રા કે મંગળ પર રહેવા જવું એ માની ન શકાય એટલી હદે સરળ બની જશે. આપણે પૃથ્વી મૂકી અન્ય ગ્રહ પર રહેવા જવાની કે ત્યાં જીવસૃષ્ટિ છે કે નહીં એ માટે કરોડો અબજો રૂપિયાનો વેડફાટ શા માટે? આ સામાન્ય માણસનો સવાલ છે અને સવાલ પણ વ્યાજબી છે કે શા માટે આવી બધી મથામણો અને કવાયતો? પરંતુ સામાન્ય માણસ એટલું તો સમજી શકે કે આ પૃથ્વી નામનો ગ્રહ જેના પર આપણે રહીએ છીએ તેની હાલત આપણે સૌ બગાડી નાખી છે. ઔદ્યોગિકરણ અને વિકાસના નામે આપણે પૃથ્વીનું વાતાવરણ બગાડી નાખ્યું અને ધરતીને ખોતરીને ખોખલી બનાવી દીધી. અતિવૃષ્ટિ, ઠંડી કે વધુ પડતા તડકા, વર્ષમાં દસેક વાર દરિયામાં ઉદ્ભવતા વાવાઝોડા, ધરતીકંપ, પૂર અને સુનામી, જેને આપણે જળવાયુ પરિવર્તન અથવા ક્લાઇમેટ ચેન્જ કહીએ છીએ. આ ઉપરાંત કોરોના જેવા નવા નવા રોગો, વધતી જતી વસ્તી, ઘટતી જતી જમીનો અને વધતા રહેતા યુદ્ધો, આ બધા પરિબળોના કારણે આવનારા ભવિષ્યમાં પૃથ્વી પરનું જીવન જોખમમાં હોવાનું વૈજ્ઞાનિકો માની રહ્યા છે. બગડેલી બાજી એમ ઝટ સુધરે તેમ નથી. આ માટેનો એક જ ઉપાય છે, પૃથ્વી પરના જીવનને માઇગ્રન્ટ કરવું, એટલે કે સ્થળાંતરિત કરવું. પરંતુ જે તે ગ્રહ પર જીવસૃષ્ટિ સ્થાપિત કરવાની પૂર્વ શરત એ છે કે ત્યાં પાણી હોવું જોઈએ. તો એ માટેના ગુડ ન્યૂઝ પણ આવી ચૂક્યા છે. વૈજ્ઞાનિકોએ મંગળ ગ્રહની સપાટી પર પાણીનો ભંડાર શોધ્યો એ મુજબની હેડલાઇન્સ આપણે છાપાઓમાં વાંચી. જોકે મંગળ પર પાણી હોવાના પુરાવા વૈજ્ઞાનિકોને સૌપ્રથમ 1970માં મળ્યા હતા. એ વખતે NASA ના મરીનર 9 અવકાશયાને મંગળની સપાટી પરની નદી અને ખીણોની તસવીરો લીધી હતી. પરંતુ એ વાત તો હવે પાકી થઈ ગઈ છે કે મંગળ પર પાણી છે. મંગળ પરની નદી અને ખીણો ત્યાંના નોઆચિયન પ્રદેશમાં જોવા મળે છે, જે મંગળના 45% વિસ્તારને આવરી લે છે. મંગળ પર શા માટે વસાહત સ્થાપવી જોઈએ તે અંગે Elon Musk કહ્યું કે પૃથ્વી પર જીવનનો અંત એ માનવ સભ્યતાનો અંત બની શકે છે. જો આપણે મંગળને આપણો આધાર બનાવીશું તો માનવતા ત્યાં ટકી જશે. આ જ વાત પ્રખ્યાત વૈજ્ઞાનિક એવા પ્રોફેસર સ્ટીફન હોકિંગે પણ 2017માં કરી હતી. તેમણે કહ્યું હતું કે જો માનવીએ જીવિત રહેવું હશે તો આવનારા 100 વર્ષમાં અન્ય ગ્રહ પર સ્થળાંતરિત થવું પડશે. આમ મંગળ ગ્રહની વણખેડાયેલી જમીન છે અને ત્યાં પુષ્કળ પ્રમાણમાં પાણી પણ છે. બસ આપણે ત્યાં વહેલી તકે પહોંચીને જીવસૃષ્ટિનું બીજ ઉગાડીએ તેટલી વાર છે. તો મિત્રો, આ તો મંગળ પર માહિતીનો એક નાનકડો અધ્યાય, રસપ્રદ ઇન્ફોર્મેશનનો એક નાનો એવો ટુકડો એટલે કે ઇન્ફોબિટ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરશો, જેથી કરી આ પ્રકારના વિડીયો બનાવવા માટે હું મોટિવેટ થતો રહું. તથા ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું તો ન જ ભૂલતા. ફરી મળીશું નવા ઇન્ફોબિટ સાથે. તમારો દિવસ મંગળમય બની રહે. આવજો.